ભચાઉમાં મીઠા માફિયાઓ સામે કાર્યવાહી. વોંધ અને ચીરઈ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો હટાવાયા. કચ્છના ભચાઉ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો સામે તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ભચાઉના વોંધ અને ચીરઈ નજીક મીઠા માફિયાઓ દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. આ કાર્યવાહી દરમિયાન પૂર્વ કચ્છ પોલીસના સો જેટલા પોલીસ જવાનો અને અધિકારીઓની હાજરીમાં મીઠાના પાળા તથા મીઠાના પ્લોટો હટાવાયા છે. સ્થાનિક તંત્ર, પોલીસ અને પોર્ટ વિભાગની મદદથી જેસીબી અને હિટાચી મશીન વડે દબાણો દૂર કરાયા છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ કચ્છમાં અભયારણ્ય સહિત અનેક વિસ્તારોમાં મીઠાના ગેરકાયદેસર કારોબાર સામે સતત કાર્યવાહી ચાલુ કરાઈ છે અને જ્યાં પણ ખોટું થતું હશે તેવી જણાશે તો ત્યાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અહેવાલ પ્રતિનિધિ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch Kanoon અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.